ચલો, પ્રયત્ન કરવાનો દાખલો, વિચારો, ચર્ચા કરો અને લખોનો દાખલો છે પાના નંબર 64 પર. શું આપણે એમ કહી શકીએ કે એન અંકોવાળી, કેટલા અંકોવાળી? એન અંકોવાળી, એટલે કે કોઈ પણ એકથી લઈને જે પ્રાકૃતિક સંખ્યાઓ છે એમાંની પૂર્ણ વર્ગ સંખ્યા, પણ કેવી સંખ્યા? પૂર્ણ વર્ગ સંખ્યામાંના વર્ગમૂળની સંખ્યા, બરાબર? પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ કાઢીએ એની વાત કરે છે. સંખ્યા જો એન બેકી હોય તો એન છેદમાં 2 મળે અને એકી હોય તો એન છેદમાં 2 વત્તા 1 મળે, બરાબર? એટલે કોઈ સંખ્યા પૂર્ણ વર્ગ છે, બરાબર, બેકી સંખ્યાવાળી છે તો એનું વર્ગમૂળ બેકી મળે અને એકી સંખ્યાવાળી હોય તો શું મળે? એનું એકી સંખ્યામાં એક ઉમેરીને ભાગ્યા 2 કરીએ એટલી મળે, બરાબર? એન છેદમાં 2 જેટલી મળે બેકી માટે, એકી માટે એન પ્લસ 1 છેદમાં 2 જેટલી મળે. તો આ સાચું છે? તો હા, આ શું છે? સાચું છે. એન અંકો વાળી પૂર્ણવર્ગ સંખ્યાના વર્ગમૂળ માટે, બરાબર, વર્ગમૂળ માટે પૂર્ણવર્ગ સંખ્યા એનું વર્ગમૂળ મળે. જો એન બેકી હોય તો એન છેદમાં 2 અને જો એન એકી હોય તો એન પ્લસ 1 છેદમાં 2 મળે. એટલે કે એન એટલે કોણ? પૂર્ણ વર્ગ સંખ્યા, બરાબર? પૂર્ણ વર્ગ સંખ્યામાં એક અંકો કેટલા હોય? એન હોય, એકી સંખ્યા હોય, એકી એન એકી હોય તો એન વત્તા 1 છેદમાં 2 મળે અને જો એન બેકી હોય તો એન છેદમાં 2 મળે, બરાબર? એના ઉદાહરણ આપણે આગળના દાખલામાં જોઈએ. ચલો, પાના નંબર 64 પર જ પાના નંબર 66 પ્રયત્ન કરવાનો દાખલો છે. નીચે આપેલ સંખ્યાઓનું વર્ગમૂળ શોધ્યા વિના, વર્ગમૂળ શોધવાનું નથી, એના વગર જ જણાવવાનું છે કે મળતા વર્ગમૂળના અંકોની સંખ્યા કેટલી છે, બરાબર? અંકોની સંખ્યા કેટલી છે એ જણાવવાનું છે વર્ગમૂળ શોધ્યા વગર, બરાબર? તો અહીંયા અંકોની સંખ્યા કેટલી છે? 5 છે, જે એકી સંખ્યા છે.
બરાબર? તો સૂત્ર કયું આવશે? એન વત્તા 1 છેદમાં 2. એન બરાબર કેટલા? 5. બરાબર? એન બરાબર 5, અંકોની સંખ્યા જે એ જ આપણો એન. હવે 5 વત્તા 1 છેદમાં 2 એટલે કે 6 છેદમાં 2 બરાબર 3. આમ 25,600નું વર્ગમૂળ કરતા 3 અંકની સંખ્યા મળશે. બરાબર? જ્યારે 25,600નું વર્ગમૂળ કાઢીએ તો એ 3 અંકની સંખ્યા મળે. બીજા નંબરની સંખ્યા આપેલી છે 2 2 4 2 6 2 8 ને 9. આ સંખ્યાના અંકો 9 છે, જે એકી સંખ્યા છે, માટે એન બરાબર 9. સૂત્ર કયું આવશે? એન વત્તા 1 છેદમાં 2. એન આપ્યા છે 9 વત્તા 1 છેદમાં 2 એટલે કે 9 ને 1 10 છેદમાં 2, 10 છેદમાં 2 એટલે 5 દુ 10. બરાબર? તો થઈ ગયા 1 2 3 4 5 6 7 8 ને 9, 9 અંકો થઈ ગયા. સંખ્યાનું વર્ગમૂળ મેળવતા તે 5 અંકનું હશે. બરાબર? 9 અંકની સંખ્યા છે, એનું વર્ગમૂળ આપણે મેળવીએ તો કેટલા અંકનું હશે? 5 અંકનું હશે. ચલો, પછી છે 36 8 64. અહીં અંકોની સંખ્યા 5 છે, જે એકી છે. એન બરાબર 5 લઈ લઈએ. સૂત્ર કયું આવશે? એન વત્તા 1 છેદમાં 2 આવશે. બેકી હોય તો એન છેદમાં 2 આવે. બરાબર? એન બરાબર કેટલા લીધવાના છે આપણે? 5 વત્તા 1 છેદમાં 2 એટલે કે 6 છેદમાં 2 એટલે કે 2 તરી 6. બરાબર? 6 ને કેવી રીતે થાય? અવયવ પાડીએ તો 3 દુ 6 2 2 2. બરાબર? આવી રીતે થાય. તો અહીંયા કેટલા મળે? 3. તો 36 864નું વર્ગમૂળ કરતા ત્રણ અંકની સંખ્યા મળશે. જ્યારે આપણે 36,864નું વર્ગમૂળ કાઢીએ ત્યારે ત્રણ અંકની સંખ્યા મળે, જે વર્ગમૂળ મળે એ ત્રણ અંકનું હોય, બરાબર? તો અહીંયા આપણા પ્રયત્નો કરવાના દાખલા પૂરા થયા. આગળનું સ્વાધ્યાય આપણે જોઈશું.